નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો KPTV GUJRATI ન્યૂઝ. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. સલ્લા ગામે સરકાર હાય હાયના નારા સાથે આક્રોશ રેલી યોજાઈ. પાલનપુર તાલુકાના સલ્લા ગામે કાયદેસરમાં મકાનોને ગેરકાયદેસર બતાવી દબાણ બતાવવા લોકોમાં રોષ. તારીખ પચીસ બાર ઓગણીસો અઠ્યાસીના રોજ ઉત્તર દિશા એક એકર અને દક્ષિણ દિશા ચાર એકર ગામતળમાં ભેળવી વીસ પ્લોટ હરાજીમાં તેમજ પંચ્યાસી જેટલા સરકારશ્રી તરફથી ફાળવી આવાસ યોજનામાં મકાનો સરકારશ્રી તરફથી બનાવી આપેલા છે, જેમાં એસસી વાલ્મીકી, રાવળ, સાધુ, લુહારિયા, ઠાકોર અને પટેલો છે. જેમાં લોકો પાસે આકણી સનદ, બાંધકામ મંજૂરી, તમામ કાયદેસરના કાગળો હોવા છતાં હવે દબાણ દર્શાવતા લોકોમાં ભારોભાર આક્રોશ જોવા મળ્યો હતો. તેમજ કલેક્ટર કચેરી ધરણા કરવાની ચીમકી ઉચ્ચારી હતી. તેમજ પાંત્રીસ વર્ષથી પ્લોટ આપી સરકાર દ્વારા મકાનો બનાવી આપી હવે જો દબાણ બતાવી પાડી દેવામાં આવે તો આ ગરીબ લોકોનું શું?
ફજીબેન, સરકારશ્રીને એટલી વિનંતી કરું છું કે અમાર ગરીબ લોકોના મકાન જે છે તે તોડવામાં ના આવે એ માટે અમે ગરીબ પ્રજા બધી ભેગી થઈને અપીલ કરીએ છીએ.
સરકાર તેમજ પંચાયત આ લોકોને ન્યાય અપાવે તેવી વિનંતી સાથે પીડિતો. લીલાબેન રાણા, KPTV Gujarati news, Banaskantha.
કોઈ પણ વ્યક્તિનું મકાન, મોટા લોકોનું મકાન બચી શકે છે તો અમાર ગરીબ લોકોનું મકાન કેમ બચી શકતા નથી? તો ગરીબ લોકો પૈસું કરે, એ લોકો પૈસાનું પેલું કરે છે, તો ગરીબ લોકો તેમની ભગવાનની પ્રાર્થનાથી એમનું મકાન વાપસ માગે છે.
તો હવે તમે
એટલે અમે સરકારને વિનંતી કરીએ છીએ કે અમાર ગરીબ પ્રજાને સાથ આપે.
હડતાલ કરવાના છો તમે?
હા, અમે હડતાલ કરીશું અને જેટલી કોશિશ થાય એટલી પણ આગળ વધીશું.
શું?
મારું નામ ભૂપતસિંહ ચેલાજી ઠાકોર.
હં, આપનો આ ગામનો પ્રશ્ન શું છે?
અમારા ગામની અંદર ગૌચર ખાલી કરવા માટેની રીટ મુળાભાઈ મૂળચંદભાઈ પ્રજાપતિએ કરેલી છે.
બરાબર. તો એમાં શું થયું?
એમાં ઓગણીસો ને પોસઠની જે સણદો બની હતી એ ગામતળ વગરની હતી, બરાબર?
હમ.
એટલે એ અમારે અહીંયા પચીસ ચશ્મા લેજો ભાઈ, પચીસ બાર ઓગણીસો અઠ્યાસીના રોજ અમારો એક એકર આ ઉત્તર દિશા અને ચાર એકર દક્ષિણ દિશાએ ગામતળ મંજૂર થયું. આ એની આ ગામના નમૂના નંબર છ હકપત્રકની અંદર નોંધ પણ પડી છે. પછી એનો પ્લાન પણ અમે ડીઆર ડીઆર કચેરી જમીન મહેસૂલ માપણીને આવે ને જમીન માપણી એ કચેરી જઈને લાવ્યો છે, એમાં આ ઉત્તર દિશાનો છે આ પ્લાન એક એકરનો, અને આ આખો બ્લોક રહ્યો ચાર એકરનો એ આ પરું છે દક્ષિણ દિશાનું.
હમ. બરાબર.
પરાની અંદર અમારા એસસી, એસટી, વાલ્મીકી, રાવળ અને ઠાકોર બધા ગરીબ સમાજના લોકો રહે છે. મોટા ભાગે સરકારશ્રીના રાહતના દરના મકાન બનેલા છે, બરોબર? હવે આ ગામતળ અહીંથી ઉપાડી અને ઓગણીસો ને પોસઠની જે સણદો બનેલી છે એમાં આ લોકોએ ફિટ કરી દીધી છે. એટલે અમે એકસો ને એકતાળીસ મકાનો ગેરકાયદેસર ઠર્યા છે.
એટલે અમે સરકારશ્રીને વિનંતી કરો છો કે ભાઈ આ ગરીબ માણસો કેસ લડવાના કે કોર્ટમાં અમે સાચા છે, કોર્ટમાં જશું તો અમે સાબિત કરી દઈશું. અમારી પાસે સનદ છે, અમારી પાસે લાવો ભાઈ સનદ બતાવો, બીજા સનદની કાગળ બતાવો. બરોબર, ગવર્મેન્ટનું આલેલું.
સાહેબ, આપનું નામ શું છે?
હા, એ તો તૈયારી છે ને અમારી.
મારું નામ માવજીભાઈ નાગરભાઈ પરમાર.
હા, કઈ હા હમ હા
અત્યારે આ સલ્લાના અંદર જે પ્રશ્ન ઉઠ્યો છે, પહેલાં સરકારે આપણને બધાના પ્લોટ આપ્યા હતા, લગભગ એકસો એકતાળીસ પ્લોટ હતા, એકસો એકતાળીસ મકાનોની વાત થાય છે, અમે બી સાંભળેલું છે.
હમ હા, બધા પ્લોટ. હમ હા હમ
તો હવે આ પ્લોટોનું શું થયું?
હવે એમાં અઠ્યાસીની અંદર અમારા નેમ થયેલી જગ્યા છે, કાયદેસરની ગામતળ મંજૂર થયેલું છે.
ગામતળ મંજૂર થયેલું.
હવે એ ઓગણીસો પોસઠ વાળા જે આ જગ્યામાં ગૌચર બતાવી અને એ એમના નામે કરવા માગે છે, બરોબર? અને આ સરપંચશ્રીના અહેવાલ પ્રમાણે આ રીતે અમને જાણવા મળેલ છે.
હા,
તો એના માટે અમારી જે જગ્યાએ જેમ છે એમ રે, અમારું અ, એમાં કોઈ કોઈનું નુકસાન ના થાય. આમાં ઘણા ગરીબ લોકો છે, કોઈનું અહિત ના થાય, એના માટે અમારી વિનંતી છે. તો
અને આ ને થાય તો અમે આંદોલન કે ઉપવાસ કરું
તમે તમે આ વિષય માટે સરપંચ તલાટીથી વાત કરી, એ લોકો શું કહેવા માગે છે?
અને હા, હવે એ લોકો એમ કહે છે કે અમે કંઈ જાણતા નથી.
ના. પેલું કીધું ને આપણે કે તમારું ગામતળ ત્યાં ફિટ કર્યું,
હા, બરોબર. અને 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 તમારો ગામતળનું હતું ને એ અમે ગૌચર ગૌચરનું હતું ને, આ ઓગણીસો પોસઠમાં અમે ફિટ કરી દીધું છે.
ઓગણીસો પોસઠમાં ફિટ કર્યું.
એટલે એના માટે અ, તમારે જે કરવું કરી શકો છો, એવું સરપંચ બોલ્યા છે.
એટલે ઓગણીસો પાસઠમાં ફિટ થાય ખરું સાહેબ?
ના ના, થાય ના, પણ એ એમના કહેવાથી અમે કહી શકીએ છીએ કે આ આવું એ લોકો કરવા માગે છે, બરોબર?
અમને એમણે કીધું
એટલે અમારી જગ્યા છે ને એ ગામતળમાં જેમ છે એમ આની અંદર બધા ગરીબોનું કોઈ અ, નુકસાન ના થાય એના માટે અમારી જે છે એ જગ્યા કાયમ રહે.
તમે અત્યારે રહો છો ત્યાં કેટલા મકાન છે અંદાજે?
અમારે તો લગભગ એ જગ્યાની અંદર સાઠ સિત્તેર મકાન છે
સાઠ સિત્તેર મકાન છે,
સિત્તેર તમારે એસસી ના, તો બાકીના બીજા છે ને વાલ્મીકી સમાજના પચાસ
અને બાકીના થઈને લગ આ એ પચાસ બીજા વાલ્મીકી સમાજના છે, બરોબર?
એટલે
અને કુલ લગભગ એટલે કુલ એક એકસો ને એકસો એકતાળીસ જેવા થાય છે.
અને પચીસ ઠાકોરોના એકતાલીસ.
એકસો એકતાળીસ જેવા થાય છે.
હાજી.
સરપંચ કશું કહેતા નથી આ વિશે?
ના, સરપંચ કશું કંઈ કહેતા નથી.
મારું નામ અમૃતજી કાળુજી, ગામ સલ્લા, તાલુકો પાલનપુર.
હા, તો
આજે જણાવવાનું કે અઠ્યાસીની સાલની અંદરથી નીમથેલી જે જગ્યા છે એ જગ્યા ઓગણીસો પોસઠની અંદર પંચાયત પંચાયત તલાટી દરેકોની અંદર અધિકારીઓ મિની ભગત કરી અને આની અંદર સમાવેશ કરવા માગે છે.
ઓગણીસો પોસઠ અધિકારીઓ
આમાં ગરીબ પ્રજા મરી જાય છે અને આ જે અમારો અહિત થાય છે, જે જગ્યાનું અહિત થાય છે એ જગ્યાનું અમારે ત્યાં ને ત્યાં રહેવી જોઈએ, અમારે ત્યાં જવું નથી. અમે આ જોવાનો નિકાલ નહીં આવે તો જિલ્લા પંચાયતમાં જઈ કલેક્ટર કચેરી અમે આંદોલન કરીશું અને અમે વધુમાં ઉપવાસ ઉપર ઉતરી અને વિજિલન્સ સીઆરઈ બ્રાન્ચમાં પણ અમે આ આનો જવાબનો પત્રકારને માગવા અમે તૈયાર છે.
કલેક્ટર ઓફિસે ઉપવાસમાં બેસી રજૂઆત કરશો, રજૂઆત કરશો.
માટે અમે અમારું જે અહિત થાય છે એનું અમે દરેક અધિકારીઓને પણ અમે જણાવવાના છે કે આ તમે અધિકારીઓ કેવી રીતે ગેરકાયદેસરનું આ તમે દબાણ કરીને ખોટી રીતે
વિનંતી, ગરીબોને હેરાન કરો છો.
ગરીબોને હેરાન કરી અને રૂપિયા લાખો ખાઈ ગયા છો તમે, ઉઘરાય ઉઘરાય નહીં. તો આના માટે અમે વધારે કોશિશ કરીશું. બસ એ જ અમારું આંદોલન.